નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાજેતરમાં આણંદ ખાતે યોજાયેલ નેશનલ માસ્ટર ગેમ્સમાં ચાર ગોલ્ડ અને એક સિલ્વર મેડલ જીતવા બદલ અનાર્મ હેડ કોન્સ્ટેબલ હસનભાઈ ઇબ્રાહીમભાઈને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આપને જણાવી દઉં કે વડોદરા પોલીસનું નામ વડોદરાના અનાર્મ હેડ કોન્સ્ટેબલ હસન ઇબ્રાહીમભાઈએ રોશન કર્યું છે. તેમજ તેમણે ભૂતકાળમાં યોજાયેલ નેશનલ માસ્ટર ગેમ્સમાં 21 મેડલ, સ્ટેટ માસ્ટર ગેમ્સમાં 17 મેડલ, ડિસ્ટ્રિક્ટ ઓપન ગેમ્સમાં 12 મેડલ, વડોદરા પોલીસ મીટમાં 13 મેડલ અને ડીજીપી કપમાં ત્રણ મેડલ એમ કુલ 66 મેડલ મેળવીને વડોદરા શહેર પોલીસનું નામ રોશન કરીને ગૌરવ વધાર્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.